એ આરતી ઉતારતી વખતે મેં જે મોદી સાહેબને જોયા ને, ખરેખર મને એમ લાગ્યું કે સાક્ષાત મારા ભોળાનાથના મને દર્શન થઈ ગયા. હું ખૂબ ખૂબ અને ખૂબ જ ખુશ છું, ખૂબ જ.
ભવિષ્યમાં વડાપ્રધાનને મળવાનો મોકો મળે તો?
આ તો કદાચ હું વિચારી પણ ના શકું, કારણ કે પેલી કહેવત છે ને કે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી. હું તો એમના ચરણોની ધૂળ બરાબર પણ નથી. અને જો મળવાનો મોકો જો ભવિષ્યમાં મને મળ્યો તો ખરેખર હું એવું જ માનીશ કે મારા ભોળાનાથની ભક્તિ સફળ થઈ ગઈ. અમારા માટે ખૂબ જ ખૂબ જ એવું કે જે અકલ્પનીય છે, મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. હું ફક્ત, હા, હું મોદી સાહેબની જ્યારથી મારામાં સમજણ આવીને ત્યારથી હું એમની ફેન છું. એનું કારણ એક છે કે મારા પપ્પા નોકરી જતા ને તો આવતા ત્યારે અમને એમ થતું કે બસ આવ્યા, કારણ કે કર્ફ્યુના સમયમાં અને આજના સમયમાં ખરેખર મોદી સાહેબે જે કર્યું છે ને એ આજના બાળકો, હું એમ કહું છું કે ખરેખર આજના બાળકો ખૂબ જ નસીબદાર છે.